જામનગર ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજા રાજ્યકક્ષાના મંત્રી તરીકે નિમાયા બાદ શહેરભરમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. આ અવસરે જામનગર ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન તરફથી ફટાકડા ફોડીને અને મીઠાઈ વિતરણ કરીને ખુશી વ્યક્ત કરવામાં આવી. આ કાર્યક્રમમાં જામનગર ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના અનેક સભ્યો તેમજ સ્થાનિક ખેલાડીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. શહેરમાં રીવાબા જાડેજાની આ નિમણૂકને લઈને ખુશીના માહોલ સાથે શુભેચ્છાઓની ઝરમર થઈ રહી છે, જ્યારે ક્રિકેટ જગત સહિતના અનેક વર્ગોએ રીવાબા જાડેજાને શુભેચ્છાઓ પાઠવી હતી અને તેમના રાજકીય કારકિર્દી માટે શુભકામનાઓ વ્યક્ત કરી હતી.
હું અજય સ્વાદિયા, President, Jamnagar District Cricket Association. આજ રોજ ગુજરાત સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ થતાં જામનગરના લોકલાડીલા ધારાસભ્ય, ઉત્તરના ધારાસભ્ય શ્રીમતી રીવાબા રવિન્દ્રસિંહ જાડેજાની મંત્રી તરીકે પસંદગી થતા અને જામનગરના એક સ્પોર્ટ્સ પર્સનની ધર્મપત્ની એટલે કે રવિન્દ્રસિંહ જાડેજા, કે જેઓએ આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઓલરાઉન્ડર તરીકે નંબર 1નું સ્થાન મેળવેલ છે, એવા રવિન્દ્રસિંહ જાડેજાના ધર્મપત્ની રીવાબા જાડેજા, કે જેઓ ક્રિકેટ અને સ્પોર્ટ્સ પ્રત્યે સમર્પિત હોય તે આપણે સૌ જાણી શકીએ. આ એનું સમર્પણ અને સ્પોર્ટ્સ પ્રત્યેની લાગણી હવે મંત્રી બન્યા પછી ગુજરાત સરકારના યુવાઓ માટે ખૂબ જ સારું કામ કરશે એવી અમારી શુભેચ્છાઓ છે. અને ફરીથી રીવાબા જાડેજાને મંત્રી પદ મળવા બદલ ખૂબ ખૂબ જામનગરના ક્રિકેટરો, સ્પોર્ટ્સમેનો અને દરેક લોકો વતી ખૂબ ખૂબ અભિનંદન. આજ રોજ એમને મંત્રી પદ મળતા અહીંયા સ્વેચ્છાએ જામનગરના ક્રિકેટરો અને ક્રિકેટ પ્રેમીઓ અને વાલીઓએ ફટાકડા ફોડી અને એનો ઉત્સવ મનાવેલ છે કે ઘણા વર્ષો પછી જામનગરને આવું મંત્રી પદ મળ્યું છે સ્પોર્ટ્સનું, એટલે જામનગરમાં સ્પોર્ટ્સનું ઉન્નતિ થાય એવું ચોક્કસપણે કામ થશે એવી મને ખાતરી છે. અને ફરીથી રીવાબાને આ મંત્રી પદ બદલ ખૂબ ખૂબ અભિનંદન.